TV screen પર દેખાતી આ ચાર તસવીર Ahmedabad ના મ્યુનિસિપલ તંત્રના પ્રિમોન્સૂન કામગીરીના દાવાની પોલ ખુલ્લી પાડી રહી છે. ચોમાસું માથે આવીને ઊભું છે, પરંતુ હજુ પણ શહેરના અનેક વિસ્તારોમાં પ્રિમોન્સૂન કામગીરી અધૂરી છે. પ્રથમ તસવીર એસજી હાઈવે નજીક આવેલા ઇસ્કોન મંદિર પાસેની છે કે જ્યાં હજુ પણ વોટર સ્ટોર્મ લાઇનનું કામ ચાલી રહ્યું છે. બીજી તસવીર સેટેલાઇટ વિસ્તારમાં આવેલા બિલેશ્વર મંદિર પાસેની છે, જ્યાં ડ્રેનેજ લાઇનનું કામ હજુ પૂર્ણ નથી થયું. ત્રીજી તસવીર અંધજન મંડળથી Ahmedabad વન મોલ તરફ જતા રસ્તાની છે, જ્યાં ડ્રેનેજ લાઇનનું કામ તો થઈ ગયું છે, પરંતુ રસ્તાનું સમારકામ નથી કરવામાં આવ્યું. જ્યારે ચોથી તસવીર શહેરના એઈસી બ્રિજ પાસેની છે, જ્યાં વોટર સ્ટોર્મ લાઇનનું કામ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે, પરંતુ હજુ સુધી પૂર્ણ નથી થયું. આ દ્રશ્યો તંત્રની પ્રિમોન્સૂન કામગીરીના પ્લાનની પોલ ખોલી રહ્યા છે. શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ સમૃદ્ધ ગણાતા આવા વિસ્તારોમાં આ હાલત હોય તો શહેરના બાકીના હિસ્સામાં તંત્રની પ્રિમોન્સૂન કામગીરી કેવી હશે, આવા સવાલ ઉઠી રહ્યા છે.
કામગીરી તો ઘણી ધીમી ચાલી રહી છે, તો સરકારનું તમે જાણો જ છો, કોઈ બી જગ્યાએ જાઓ કામગીરી ધીમી જ ચાલે છે અને હજી બી મને નથી લાગતું આ ચોમાસામાં કમ્પ્લીટ થઈ શકે. પૂરું ના થાય, ઘણી હાલાકી પડે. દરેક ચોમાસું છે, ચોમાસાને ધ્યાનમાં રાખી પાણીની એટલી સમસ્યા ભરાવાની થઈ જશે, એટલે લોકોને કાં તો ફરી ફરીને આવવું પડશે, કાં તો પુલ પાણી ભર્યા હોય એમાં આવવું પડશે. અને આ રસ્તો તો હજી અવર જવર થાય એવું શક્યતા મને નથી લાગતી.
કેટલા દિવસથી કામ ચાલુ છે. અમારે બહાર આવતા કાલે તો હું સ્લીપ ખાતા ખાતા રહી ગયો, કારણ કે ખોદીને મૂક્યું છે અને પાછું પાણી, વરસાદના હિસાબે પાણી બધું ભેગું થઈ ગયું હતું. કામ જ નથી બતાવતા. કેટલી વાર કમ્પ્લેન કરી છે અહીંયા માણસોને.
ખાડા ખોદ્યા બાદ AMC દ્વારા તેના પુરાણમાં જે રીતે લાપરવાહી વર્તવામાં આવી છે તે વાત ઉડીને આંખે વળગી છે અને તંત્ર ચેતવણીના બોર્ડ મારીને જવાબદારીમાંથી છટકી રહ્યું છે. જો કે આ કામગીરી ઝડપથી પૂર્ણ કરવાની કોઈએ તસ્દી નથી લીધી. તેવામાં જો ધોધમાર વરસાદ ખાબકે તો આ વિસ્તાર અને આ વિસ્તારમાં રહેતા રહીશોની દશા કેવી થાય તે સમજી શકાય છે. ચોમાસા દરમિયાન પણ રોડ રસ્તાના ખોદકામ ચાલુ રાખવા પડે તેવી સ્થિતિ AMCની થઈ જાય છે, છતાં તંત્ર સબ સલામત હોવાના દાવા કરી રહ્યું છે.